તો સ્પેશિયલી result ની ક્વોલિટી જુઓ અને યુટ્યુબમાં કહેવાય ને આના લીધે યુટ્યુબ રીચ મોકલે છે કે નથી મોકલતા, બધું ચેક કરવા માટે જ આપણે ટેસ્ટિંગ માટે જ લીધેલો છે આઈફોન. અને
હાલો શાકભાજી લઈ લો, રીંગણા લઈ લો, બટાકા લઈ લો, ટમેટા લઈ લો. હાલો હાલો હાલો.
શાકભાજી છે ત્યાં
ગણપત દાદા નવો કોક સત્ય કરવા આવશે બહાર.
શું સત્ય કરવા? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો જુઓ, સવાર સવારમાં આપણે ફર્સ્ટ ક્લાસ મજાના કહેવાય ને નેચરના સીન જોયા અને કબૂતર કબૂતર આમ કહેવાય પક્ષીઓ ઉડતા હોય એટલે આઈફોનમાં એકદમ જોરદાર લાગે મિત્રો, બરાબર? અને તમને કહું ને એક વાત કરી, આઈફોનની વાત તો થાય જ નહીં મિત્રો. વ્લોગિંગ માટે આઈફોન એટલે આમ કહેવાય ને કમ્ફર્ટ કહેવાય એકદમ. આમ result બિઝલ્ટ તમારે જોયું હોય ને એવું આવે, તમારે જેવા સિનેમેટિક સીન લેવા હોય ને એવા તમે સવાર સવારમાં સીન લઈ શકો. જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો કાલની જેમ આજે પણ એવું જ વાતાવરણ લાગી રહ્યું છે, એકદમ વાદળા વાદળા. બપોર સુધી આવું નવું વાતાવરણ રહેશે અને પછી પાછું કહેવાય ને ચેન્જ થઈ જાય છે વેધર અને એકદમ ગરમી ગરમી જેવો માહોલ રહે છે. તો ફરીથી આપણે ચાલવાનું સ્ટાર્ટ કર્યું. વરસાદ થઈ ગયો છે બંધ. તો આપણી પાસે ગાડીઓ આવી રહી છે ધબધબાઈને. આઈફોનથી તો એક અઠવાડિયું લીધો છે. જો તમારા લોકોને સપોર્ટ સારો મળી રહેશે તો આપણે પણ સાહસ કરીશું, પણ એ બી જોઈએ છે મિત્રો, છે નહીં બજેટ. દિવાળી ઉપર કોઈ સ્કીમ બીમ સારી આવી જાય અને આઈફોન 16 લોન્ચ થયો છે તો પછી કંઈક કરીશું મિત્રો. પણ દિવાળી સુધીમાં તમારો સપોર્ટ જોઈએ, સપોર્ટ મળી જાય તો is two B done. આપણે જો ઓલરેડી માઇક તો આપણે પરચેસ કરી જ લીધું છે, માઇક છે આપણી જોડે. અને હવે એક ખાલી result માટે છે કે ભાઈ ક્લેરિટી માટે થોડું વાઇડ એંગલ જોઈએ. વિવોમાં સારું જ result આવશે, પણ વાઇડ એંગલ નથી તો એના લીધે થોડો પ્રોબ્લેમ થઈ જાય છે. તો પાછી આ આઈફોનમાં તો કંઈ કહેવાનું હોય નહીં result માં. result ની ક્વોલિટી જુઓ અને યુટ્યુબમાં કહેવાય ને આના લીધે યુટ્યુબ રીચ મોકલે છે કે નથી મોકલતા, બધું ચેક કરવા માટે જ આપણે ટેસ્ટિંગ માટે જ લીધેલો છે આઈફોન. અને ફર્સ્ટ ક્લાસ મજાનું આપણું ચાલવાનું પણ થઈ ગયું છે. હવે પહોંચી જઈએ ઘરે. તો મિત્રો, તો વાગી ગયા 7:45 અને અમે આવી ગયા ઘરે. થોડું લેટ થઈ ગયું અને અમારા બાબુ સૂતો છે હજુ. તો આજે તો રજા છે ને.
હા,
સૌથી પહેલાં જય સોમનાથ,
જય સોમનાથ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો જો પાપડી પાપડી બાબુ, તારે ઉઠવાનું નહીં હવે. જય સોમનાથ ભાઈ ભાઈ.
જય સોમનાથ.
ચલો, બાબુને રજા છે એટલે કે મારો હું છે આજે વધારે. અને આ મારો હોમ મિનિસ્ટર શું કરે છે ભાઈ? ચલો, જય સોમનાથ.
જય સોમનાથ.
બરોબર બાબુ ઉઠી ગયો? હજુ હુવાનું હે? ના પેલા ઘોડે ના ના નહીં
બાબા કે ભાઈ ના ના
ના ના કે ઠીક છે. ચાલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ હો થઈ ગયું રેડી આપણું ચા પાણી દૂધ નાસ્તો. આપણો ગ્લાસ તો લેતા બાબુ, ગ્લાસ લેતા ફટાફટ
ગલાસ લેતા હે, ગલાસ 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 લેતા હે,
લેતા લેતા લેતા.
ગલાસ.
પેલો કીધો ચા પીવા દૂધ પીવાનો ને આ ગ્લાસ લઈને ચાલો લેતા હાલ ફટાફટ, જતો રહ્યો જા હાલે.
આવું થાય નહીં. હા ચાલો ઠીક છે. જો એક મસ્ત મજાનું, બાકી result એક નંબર હો. રિઝલ્ટના વખાણ કરતા કરતા થકાયું નહીં નહીં. હા ચાલો આવી ગયો. જો આ પાલો લાવવાનો હતો. Yes, thank you. બુદ્ધિમાન ઓફિસ અને મળીએ મિત્રો પછી શાંત.
તો હેલો ગાઈસ, વાગી ગયા છે 8:45 અને પપ્પા આવી ગયા છે ઘરે. તો પપ્પા નહીં બેન ફ્રેશ થઈ ગયા, પછી આપણે મળ્યા. ચડાવવાના છે અમને.
અને બાબુ અમારો જો પુઠ્ઠા ચડાવવા માટે વેઇટ કરી રહ્યો છે મારો. પણ પહેલાં મિત્રો આપણે જમી લઈએ, કારણ કે લાગી છે ભૂખ. વાગી ગયા છે 9, બરોબર? તો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. હર હર મહાદેવ, અગરબત્તી કરી વારી. આપણો આવી ગયું છે રેડી જમવાનું. દૂધીનું શાક છે ને બાજરીના રોટલા નથી આજે,
રૂમાલ મૂકી આવ્યો હતો.
કારણ કે આપણી કહેવાય ને તાવડી તૂટી ગયેલી છે, તો બાજરીના રોટલાની જગ્યાએ રોટલી જ હોય છે. કાલે સાહસ કર્યો તો નહીં તવીમ બનાવવાનો, સાચું ને બાબુ? અને આજે તો result આવી ગયા બાબુ, કેવું result આવ્યું બતાવો?
બતાવો. અરે ये पीयूष का, ये मेरा और ये इसका.
ચિંતનના સૌથી વધારે આવ્યા ને?
ના, એના 128.
તો
આ બધા પેપરના થઈને 128.
બધા એના થઈને 100. આ ચિંતનના,
હા, રાજેન્દ્રના 128 છે.
હા, અને તારા
મારે 203 અને પિયુષના 150.
203, 150. ભાઈ ભાઈ તો પહેલો નંબર આવ્યો ને, ભાઈ ભાઈ ખુશ હો ગયા, ખુશ હો ગયા. ના
પણ પાર્ટી ના મળે.
ડિફ્યુઝ હો ગયા. આજ મોડો આવ્યો એટલે. હે ચલો મિત્રો, જો તો આવા કંઈક માર્ક આવેલા આજે.
હાલો, કેવું
અને કહેવાય ને પૂરક પરીક્ષાનું result હતું હશે.
એ બાબા, કેવું?
હવે અમે તો સમજાવીએ છીએ પણ સમજતા નહીં ભણવાનું કેટલું મહત્ત્વ છે, બરાબર? ખાઈ લઈએ શાંતિથી, કારણ કે હવે જે ભણવાના છે એ ભણવાના છે, જે નથી ભણવાના એ નથી જ ભણવાના, બરોબર મિત્રો?
હાલો, કેવું?
એટલે હવ હવનું કિસ્મત હવ લઈને આવેલા હોય, બહુ જાજી ઉપાધિ કરે શું વરે. બોલો.
હા, ગુજરાતીમાં 32, હિન્દીમાં 24, ઇંગ્લિશમાં 8, સંસ્કૃતમાં 24, સામાજિક વિજ્ઞાનમાં 19, વિજ્ઞાનમાં 14 ને ગણિતમાં 7.
હા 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 બરોબર. આટલું બધું result
હેવી.
સરસ સરસ result. એટલે બોલો.
અને મારું બોલું, કલ્ચરમાં 30, ઇંગ્લિશમાં 33, હિન્દીમાં 34, પર્યાવરણમાં 39, ગણિત ગમતમાં 38, સામાજિક જ્ઞાનમાં 29.
હા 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 વાહ રે ગુડ, લ્યો સરસ,
અને પિયુષનું
પેલા 40 40 લાવતો હતો.
ગુજરાતીમાં કલ્ચરમાં 24, ઇંગ્લિશમાં 24, પછી પર્યાવરણમાં 33, ગણિત ગમતમાં 26 અને સામાજિક જ્ઞાનમાં 20.
બરોબર. આવી રીતે છે આપણે result, બરોબર? સંભળાયું, તમે યાદ કરી લેજો તમારી રીતે, બરોબર? કોનો પહેલો નંબર એ કોમેન્ટમાં કહેજો.
ભાઈ ભણી લે, ભણી લે, નકર તને ખબર હે ને, ભાઈ પપ્પા શાકભાજીનો થેલો.
તૈયાર થઈ ગઈ
ખબર હે, ખબર હે.
એ થઈ ગઈ.
હા, થઈ ગઈ. હાલો, શાકભાજી લઈ લો, રીંગણા લઈ લો, બટાકા લઈ લો, ટમેટા લઈ લો. હાલો હાલો હાલો, શાકભાજી આવી, હાલો.
શાકભાજી, સબ્જી વાળા બાબુ.
ભણ ભણ.
ખબર હે, ખબર.
મિત્રો, 9 વાગ્યા, 9:15 થયા, બરોબર. તો અહીંયા અમારા બાબુનું તો ભણવાનું થઈ ગયું કમ્પ્લીટ, રેડી. અને જુઓ, મેનેજર લાગી ગયા મોબાઈલમાં. અને હવે અમારા બાબુ એ મને ધંધે લગાડે છે પુઠ્ઠા ચડાવવા, બરોબર.
એટલે
એ ખબર નહીં.
તો પછી ગવો તો હાલો, સ્ટેપલર ફટાફટ થઈ જાય. કેટલી ચોપડીને ચડાવવાના એટલે બધા?
તમારે આટલું જ છે. કેટલે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
ચિત્રકલા શું ચડાવાય? ચિત્રકલા શું ચડાવાય?
હાલો, તમે ચિત્રકલા પ્રોજેક્ટ કરજો. હાલો, વચ્ચે આ 7, 7, 8, 9, 10. આ નાના નાના તો થઈ જ જાય.
બરાબર,
આમાં કઈ બહુ જરૂર નહીં.
ઓકે, ચાલો ઠીક છે. તો જો મિત્રો, વાગી ગયા કહેવાય ને 10. તમે પૂઠા ચડાવતા ચડાવતા, અને અહીંયા બાબુને અમારે હજુ પણ સેટિસ્ફેક્શન નહોતું, બરોબર ને બાબુ? એટલે એને ફરીથી પાછા રિપેર કર્યા ને બધી જગ્યાએ.
લગાવશું.
ચેટલી ચેટલી લગાવી ટાંકણી? હે,
એક, ત્રણ.
ચેટલી ચેટલી ફરતી બાજુ ચેટલી લગાવી?
આ ઉપર બે ને એક ને નીચે બે.
બરાબર. પછી સારી થઈ જાય.
તો ના હારે.
મેં બરોબર નતા ચડાય પૂઠે? હે,
ના,
તો કોને તો ત્યાં ચેવા ચડાયા હતા?
મેં હારા ચડાયા.
હા, કા કર્યા એ તો એમાં જ હોય ને.
આ તો નાખી દે ને.
ગણપતિ બાપ્પા હોય
અંજો અભી અંજો નાખી દે
પાણી નહીં એટલું.
એટલું બધા નાખી દે. 10 દાડા 5 દાડા પૂજા કરના તારા આ તો નાખી દે નહીં.
હા,
સમજો ચેવડી ચેવડી મૂર્તિ નાખવાનું.
ખાલી ખોટા લાવ.
ના નાની લવાય પણ.
હા,
સમજો
એવું છે તાણ.
કેવું બધા
ગણપત દાદા જ હવે કોક વખત સત્ય કરવા આવશે બહાર.
શું સત્ય કરવા
એમ કે છે મારે પૂજા તેમ તાર ખાલી ફોટા લાવો એમ તમે ફોટા લાવીને અને પૂજા કરીને પછી તમારે અહીંયા પૂજા ફોટા
રવાજ એમ? હા, ઘરે ઘરે.
મન.
રહે ને એ પછી અહીંયા મૂકી દેજો એમ. આવી મૂર્તિ લાવીને ખાલી ખોટી કે મને પછાડો એમ.
હા, વાઘ નહીં
ત્યારમાં એક તો દુખાવો.
એ તો અમુક અમુક હોય, બાકી બધી જગ્યાએ એવું ના હોય. ગણપતિ બાપ્પા સારું કરે ને. આજ તો હતી રામાપીરની, કહેવાય ને રામાપીરના નોમ નેજા, બરાબર.
આ નહીં પડ્યો તો નવ.
પીપળી પીપળી બધી જગ્યાએ બહુ જ રામાપીરના મંદિરોમાં બહુ ભીડ હતી. અહીંયા આપણે સવારમાં દર્શન કરેલા મિત્રો, મજા આવી. અને કંઈક આપણો દિવસ કંઈક આજનો આવો રહ્યો. અવાજ ઓછો કરો તો વાંધો ના આવે.
તો કંઈક આપણો દિવસ મિત્રો આવો રહ્યો. જો ફર્સ્ટ ક્લાસ બધા કહેવાય ને પૂઠા ચડાતા હતા, તો બાબુ અમારે અમને કામ ધંધે લગાડી દે. એક તો ઓફિસથી મોડું થયું ને પછી તો બાબુ અમારો હેરાન કરે, પણ બાબુ ભણ્યો સારો, આજે એનું result સારું આવ્યું એટલે વાંધો નહીં. ચલો મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. જય સોમનાથ, હર હર
અમારા
મહાદેવ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.